હેલો દોસ્તો, અગાઉનો મારો વિડીયો મેં અડાલજ ગામની અંદર આવેલ અડાલજ વાવ અંગેનો મૂકેલો હતો, જે આપે ખૂબ પસંદ કર્યો. તો અડાલજની વાવ તમે જોવા જાઓ તો એની સાથે સાથે એક કલાક નો ટાઈમ તમે અહીંયા પસાર કરી શકો છો. ત્યાંથી તમે અડાલજ ત્રિમંદિર પણ જઈ શકો છો. દાદા ભગવાનનું અડાલજ ત્રિમંદિર બહુ પ્રખ્યાત છે અને ખૂબ લોકો દૂર દૂરથી પણ અહીંયા આવે છે. અહીંયા રહેવાની જમવાની તમામ સગવડ છે. અડાલજ ત્રિમંદિર અડાલજ ગામથી આગળ, એટલે કે મહેસાણા ગાંધીનગરથી આગળ મહેસાણા હાઈવે તરફ જતાં અડાલજ ગામથી લગભગ ત્રણેક કિલોમીટર દૂર છે. તો એનો ભોજનની માહિતી જોઈ લેજો. સવારનો બ્રેકફાસ્ટ નોર્મલ રીતે પચાસ, બપોરનું ભોજન સિત્તેર રૂપિયા અને સાંજનું ભોજન સાઠ રૂપિયા. સ્પેશિયલ કિચન પણ છે, જેમાં દોઢસો રૂપિયા, અઢીસો રૂપિયા અને અઢીસો રૂપિયા છે. જૈન ભોજનાલય પણ છે. ભાજીપાવ, સાઉથ ઇન્ડિયન વાનગીઓ પણ છે. અહીંયા રહેવાની સગવડ પણ છે, ચાઇનીઝ આઇટમો પણ છે અને મંદિરમાં ફૂડ કોર્ટ, અતિથિ ગૃહ, ડોર્મેટરી, હેલ્થ સેન્ટર, ભોજનશાળા એ બધી જ સુવિધાઓ અહીંયા છે. અને મંદિરનો સમય, આરતીનો સમય જોઈ લેજો દોસ્તો. તો આ પણ એક સરસ જગ્યા છે જોવા માટે, વન ડે પિકનિક માટે અડાલજ ત્રિમંદિર અને અડાલજની વાવ. ધન્યવાદ.